એ મન નક્કી કરી લે વિશ્વાસા, એ તારી પૂરણ થાય સબ આશા. એ મન નક્કી કરી લે વિશ્વાસા, તારી પૂરણ થાય સબ આશા. સદગુરુ એ સાચા એ સાચા. એ મન નક્કી કરી લે વિશ્વાસા, તારી પૂરણ થાય સબ આશા. સદગુરુ એ સાચા એ સાચા. એ રખે ભરોસા ગાય ભેંસ કા, ઉનકી કરે બરદાસા, ઉનકી કરે બરદાસા. આજે આપણા પૂરણ એવા અશ્વિન મહારાજ અને એમનું સાનિધ્ય આપણને મળ્યું છે. અહીંયા શબ્દો ધ્યાનથી સાંભળશો તો મજા આવશે, એટલે એક એક શબ્દ ઉપર તમારી સુરતાને ચુકાવતા નહીં. એ રખે ભરોસા ગાય ભેંસ કા, ઉનકી કરે બરદાસા, ઉનકી કરે બરદાસા. નહીં ભરોસા ગુરુ ગોવિંદ કા, નહીં ભરોસા ગુરુ ગોવિંદ કા, કેસા અજબ તમાશા. સદગુરુ એ સાચા એ સાચા. એ મન નક્કી કરી લે વિશ્વાસા, તારી પૂરણ થાય સબ આશા. સદગુરુ એ સાચા એ સાચા.
એ ગોવિંદ થી રે ગુરુ અધિક જાણજો, વેદ પૂરે છે શાખા. ગોવિંદ થી રે ગુરુ અધિક જાણજો, વેદ પૂરે છે શાખા, વેદ પૂરે છે શાખા. કૃષ્ણ રૂખમણી રથમાં જૂત્યા, કૃષ્ણ રૂખમણી રથમાં જૂત્યા, બેઠા ગુરુ દુર્વાસા. સદગુરુ એ સાચા, એ સાચા. એ મન નક્કી કરી લે વિશ્વાસા. અમારા જયદેવ બાપાની એક વાર્તા છે યુટ્યુબમાં. બધા ધર્મગુરુઓ આપણને કૂટાવશે. કોક કે કે માળામાં પડો, કોક કહેશે સમરણમાં પડો, કોક કહેશે અજંપા જાપમાં કૂટો, કોક કહેશે કે ધ્યાનમાં કૂટો, કોક કહેશે કે ઈંગલા પિંગલા કરો, ને કોક કહે કે વિધિ કરો, ને તીર્થ જાત્રાએ જાઓ. પણ અમારા સદગુરુ જયદેવ બાપાની વાર્તા છે યુટ્યુબમાં, એક સાંભળજો. આપણને ધર્મગુરુ કૂટાવશે, પણ સાચા ગુરુ હશે ને એ આપણને સાચો માર્ગ બતાવશે. અને એની વાત કરી છે, મને નક્કી કરી લે વિશ્વાસા. આપણે મનથી નક્કી કરી લેવાનું છે, ત્યારે આપણને સાચો રસ્તો જડે. બાકી આમને આમ કૂટાવાથી રસ્તા જડશે નહીં. આપણે જવું છે સુરત અને ક્યાંક આમ ડેડિયાપાડા બાજુ ઘૂમીએ છીએ ને ક્યાંક આમ સૌરાષ્ટ્ર તરફ ઘૂમીએ છીએ. આપણને સાચો રસ્તો તો મનથી નક્કી કરીએ તો મળશે, એની વાત છે. એ મન નક્કી કરી લે વિશ્વાસા, તારી પૂરણ થાય સબ આશા. સદગુરુ એ સાચા, એ સાચા. એ નરસિંહ મહેતાના નજરે નિહાળ્યા, પરચા પચીસ પચાસા, પરચા પચીસ પચાસા.
તોય નાગરોને નક્કી થયું નહીં, ડૂબવ્યા હરી કેરા દાસા, ડૂબવ્યા હરી કેરા દાસા. એ મન નક્કી કરી લે વિશ્વાસા, તારી પૂરણ થાય સબ આશા. સદગુરુ એ સાચા, એ સાચા. એ ગુરુ વિના ના હોય જે નર, જઈને પડે યમ ફાસા, જઈને પડે યમ ફાસા. એ ગુરુ વિના ના હોય જે નર, જઈને પડે જમ ફાસા, જઈને પડે જમ ફાસા. ગુરુ પ્રતાપે ગાય કેલવો સંત ચરણની આશા, સંત ચરણની આશા. એ મન નક્કી કરી લે વિશ્વાસા, તારી પૂરણ થાય સવ આશા. સદગુરુ એ સાચા, એ સાચા.
એ જી મારા ગુરુજીએ પાયો અગાધ, સતગુરુએ પાયો એ અગાધ. પ્યાલો જોજો કોણ પીએ. એવા મારા ગુરુજીએ પાયો અગાધ, મારા સતગુરુએ પાયો એ અગાધ. પ્યાલો જોજો કોણ પીએ. શ્રવણે તીર શ્રવણે તીરેડ્યો રે મારા, સત કેરી કુંડી મારા સંતો, શબદ લીલાગર, શબદ લીલાગર. સત કેરી કુંડી મારા સંતો, શબદ લીલાગર, રામ રામ શબદ લીલાગર. ઓ એક તુહી સતગુરુ ઘૂંટણ, સતગુરુ ઘૂંટણ હાથ, પ્યાલો જોજો કોણ પીએ. એવા મારા મારા સતગુરુએ પાયો રે અગાધ, સતગુરુએ પાયો એ અગાધ, પ્યાલો જોજો કોણ પીએ. શ્રવણે થી રેડ્યો રે મારા રુદિયે ઠેરાણો ને રામ રામ, રુદિયે ઠેરાણો. ઓ એક તુહી તું દેહડીમાં ઉવરે રણુકા, દેહડીમાં ઉવરે રણુકા, પ્યાલો જોજો કોણ પીએ.